નમસ્કાર ખેડૂત મિત્રો, ikhedut પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજની તારીખ 18/4/2024, વાર ગુરુવાર. ગુજરાતના તમામ જીરુના ભાવ આજે લેવાના છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે, દરરોજે દરરોજના તાજા અને 100% સાચા એવા બજારના ભાવ જાણવા માટે. તો ખેડૂત મિત્રો, ચાલો શરૂ કરીએ. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ આજે શું રહેલા છે તેના વિશે જોઈએ. તે પહેલાં જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી કરતા હોય તો તેના માટે લીંબોળીનો ખોળ અને લીંબોળીનો ક્રશ જે શ્રીજી ઓર્ગેનિક ફીડ લઈને આવી ગયું છે ધરતી અમૃતનું, તો તમે લેવા ઈચ્છતા હોય તો મોબાઈલની સ્ક્રીન ઉપર તેનો કોન્ટેક નંબર છે, તેની ઉપર કોન્ટેક કરી અને તમારા જમીનને તમે સુધારી શકો છો, સારી એવી ફળદ્રુપતા બનાવી શકો છો અને સારી એવી તમારી જમીનને સુધારી શકો છો. તો ખેડૂત મિત્રો, લેવા માટે ઈચ્છતા ખેડૂત મિત્રો અત્યારે જ કોન્ટેક કરો. તો ચાલો શરૂ કરીએ આજના જીરુના બજાર ભાવ. રાજકોટ 3700થી 4630, ગોંડલ 3551થી 4676, જેતપુર 4200થી 4625, બોટાદ 3870થી 4875, વાંકાનેર 3500થી 4565. ત્યાર પછી વાત કરીએ તો કે અમરેલી 3800થી 4930, જસદણ 3500થી 4600, કાલાવાડ 3850થી 4550, જામજોધપુર 3751થી 4571, જામનગર 4000થી 4575. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે મહુવા 4600થી 4601, જુનાગઢ 3600થી 4720, સાવરકુંડલા 3200થી 4700, મોરબી 4100થી 4600, રાજુલા 4000થી 4300. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે પોરબંદર 3375થી 4475, ભાવનગર 3050થી 4500, વિસાવદર 3825થી 4131, જામખંભાળિયા 4075થી 5000, ભેંસાણ 3000થી 4500. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે પાલીતાણા 3850થી 5070, લાલપુર 3050થી 4575, ધ્રોલ 3250થી 4480, માંડલ 3950થી 4675, ભચાઉ 3300થી 4571. તો ખેડૂત મિત્રો, આ હતા ગુજરાતના 18 તારીખના જીરુના ભાવ. આવા ને આવા વિડીયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.